પોરબંદરમાં મેડીકલ કોલેજની બોયઝ હોસ્ટેલનું બિલ્ડિંગ દિન પ્રતિદિન વિવાદમાં આવી રહ્યું છે. આ બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં મેડીકલ કોલેજનું તંત્ર વિદ્યાર્થીઓનું હિત વિચારતું નથી. પાલિકાએ જર્જરિત અંગે સર્વે કર્યા બાદ હવે ફાયર વિભાગે પણ સલામતીને ધ્યાને લઈ નોટીસ ફટકારી છે. પોરબંદરમાં મેડીકલ કોલેજનું બીજું વર્ષ થયા બાદ બોયઝ હોસ્ટેલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના માટે porbandar શહેરની બહાર ગણી શકાય તેવા વિસ્તારમાં બિલકુલ વપરાશ ન આવેલું એક બિલ્ડિંગ ઊંચા ભાડાથી રાખવામાં આવ્યું છે. ઇન્દિરાનગર નજીક નાગેશ્વર પાર્ક ખાતે રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ નામનું આ બિલ્ડિંગ ખૂબ જર્જરિત જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં શહેરના છેવાડાનો વિસ્તાર ગણી શકાય. આ બિલ્ડિંગની દૂર દૂર સુધી એક પણ બિલ્ડિંગ આવેલું નથી, તો બિલ્ડિંગની આજુબાજુમાં જ ગંદકી અને જાડી ઝાખરાનું સામ્રાજ્ય જોવા મળે છે. તેમ છતાં બિલ્ડિંગનું ભાડું રૂપિયા 3,93,000 માસિક ચૂકવવામાં આવી રહ્યું છે. શહેરમાં એવી ચર્ચા જોવા મળી રહી છે કે બિલ્ડિંગના મૂળ માલિક સાથે તો રૂપિયા 1 લાખની આજુબાજુની રકમ નક્કી કરી બિલ્ડિંગ ભાડા પર લેવાની તજવીજ થઈ હતી, પરંતુ કોઈ વચેટેરિયાઓએ આવી ચાર ગણી રકમ કરાવી અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાની ચર્ચા સમગ્ર દેશમાં થઈ રહી છે. તો બીજી તરફ આ જર્જરિત બિલ્ડિંગ અને નિર્જન વિસ્તારમાં હોસ્ટેલ હોવાને કારણે વિદ્યાર્થીઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મેઇન રોડથી ત્યાં સુધી પહોંચવા માટે યોગ્ય રસ્તાની સુવિધા પણ નથી, ત્યારે આવી નિર્જન જગ્યામાં મેડીકલ કોલેજનું તંત્ર રૂપિયા 3,93,000 જેવી માતબર રકમ ચૂકવી આપે તે બાબતે પણ તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે porbandar જિલ્લા શિવસેનાની વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા અને જિલ્લા પ્રમુખ અશોકભાઈ થાનકી સહિતના હોદ્દેદારો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી યોગ્ય તપાસ કરવા માંગ કરવામાં આવી હતી. તેમ છતાં તંત્રની આંખ ઉઘડી ન હતી. ત્યારે આ બિલ્ડિંગના રૂમ નંબર 502માં છત પરથી પોપડા ખર્યા હતા, જેથી અહીં રહેતા વિદ્યાર્થીઓના જીવ અધ્ધર થઈ ગયો હતો. સદભાગ્યે કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ પોપડા વિદ્યાર્થી પર પડ્યા હોત તો મોટો અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી હતી. હજુ પણ સમગ્ર બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં છે. માત્ર બહારના ભાગે રંગરોગાન કરી દેવાયું છે. ઠેર ઠેર મસમોટી તિરાડો જોવા મળે છે. આ બિલ્ડિંગની લિફ્ટ પણ બિસ્માર હાલતમાં છે. થોડા સમય પહેલા લિફ્ટ અધવચ્ચે બંધ થઈ જતા વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાયો હતો અને એક કલાકે તેઓ બહાર નીકળે તેવી શક્યતા હતી. આમ અહીં 100થી વધુ વિદ્યાર્થીઓ જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે અને તેઓ પોતાના માર્ક કપાવાના અને અભ્યાસમાં અસર થવાની બીકે જાહેરમાં બોલી પણ શકતા નથી. ત્યારે આજે ફરી શિવસેનાની ટીમે આ બિલ્ડિંગની મુલાકાત લઈ વાસ્તવિક સ્થિતિ જાણવાની કોશિશ કરી હતી, જેમાં હજુ પણ આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. દિવાલો પરથી પણ પોપડા ખરી રહ્યા છે, પાઇપલાઇનમાંથી પાણી લીક થઈ રહ્યું છે. મચ્છર અને જીવજંતુઓના ત્રાસ વચ્ચે ભાવિ તબીબો નકારગાર જેવી સ્થિતિમાં મૂંગે મોઢે વસવાટ કરી રહ્યા છે. ત્યારે શિવસેનાએ જો 15 દિવસમાં આ અંગે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો મેડીકલ કોલેજના દરવાજે આંદોલનની ચીમકી પણ આપી હતી. ત્યારબાદ પાલિકા તંત્રે સફાળે જાગ્યું હતું અને અધિકારી વિનોદભાઈ બથિયા સહિતનાઓની ટીમે સર્વે માટે પહોંચી હતી અને તેઓ પણ ચોંકી ગયા હતા. આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોવાથી નગરપાલિકા દ્વારા તેની સામે કાર્યવાહી થશે તેવું જાણવા મળે છે. ત્યારબાદ શિવસેનાની રજૂઆતને ધ્યાને લઈ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પણ આ બિલ્ડિંગનું ઇન્સ્પેક્શન કરાયું હતું, જેમાં ફાયર સેફટીના જરૂરી સાધનો ન હોવાથી તેને એનઓસી લગાવવા અંગે ફાયર વિભાગે સુરક્ષાની દ્રષ્ટિએ નોટિસ ફટકારી દીધી છે.
મારું નામ અભય જનકરાજ મહેતા, વાયરલેસ ઓફિસર, porbandar ખાતે ફરજ બજાવું છું. હાલ ફાયર બ્રિગેડ દ્વારા ચીફ ઓફિસર શ્રી તથા ગાંધીનગરથી અમારા નિયામક સાહેબ અને આરએફઓ શ્રીની આદેશ અનુસાર લિસ્ટ મુજબની 118 જેટલી બિલ્ડિંગ છે, જેની અમે નોટિસ, આખરી નોટિસ બજાવવાની કામગીરી ચાલુ હોય, તેમાં અંદાજે 75થી ઉપર નોટિસની બજવણી થઈ ગયેલી છે. હવે આગળની કાર્યવાહી એના નોટિસ પીરિયડ પૂર્ણ થયેથી કરવામાં આવશે.
મેડિકલ કોલેજનું બિલ્ડિંગ છે, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ, નાગેશ્વર પાર્ક, એને આપી છે આમાં નોટિસ આ માટે સમાવેશ?
આ પૈકીની, આ જે તમે ઉલ્લેખ કર્યો એ બિલ્ડિંગ પણ આ પૈકીની એક જ છે. તો એમની પણ જ્યારે કાર્યવાહી નોટિસ સમય પછીની થશે એ આની અંદર જ આકરી લેવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે શિવસેનાની વિદ્યાર્થી પાંખના પ્રમુખ નેહા ઓડેદરા અને જિલ્લા પ્રમુખ અશોક થાનકી, ઉપપ્રમુખ નારણ સલેટ સહિતનાઓની એક માસ પૂર્વે થયેલી રજૂઆત બાદ પાલિકા અને ફાયર વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. શિવસેનાના અગ્રણીઓએ વધુમાં જણાવ્યું હતું કે જો મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના હિતમાં સુરક્ષાની દ્રષ્ટિએ યોગ્ય કામગીરી નહીં થાય તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.